નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Mahisagar નદી ઉપરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ તૂટી જતા હાહાકાર મચી ગઈ છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી ઉપરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે 9મી જુલાઈના રોજ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો છે. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, એક બોલેરો જીપ સહિત 4 વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં 9 વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે 8થી વધુ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામમાં લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. તે સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામ લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા. તો મહીસાગર નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકાળી અને વહેતા પાણીમાં તરફડિયા મારતા 3 લોકોને બચાવી લેવાયા હતા. માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર NM નાયકાવાલાએ જણાવ્યું હતું કે આ બ્રિજ 1985માં બન્યો હતો અને બ્રિજની લાઈફ 100 વર્ષની હોય છે. ગયા વર્ષે માલુમ પડતા કામગીરી કરાઈ હતી અને આ વર્ષે પણ ખાડા પુરાયા હતા. અમારા રિપોર્ટમાં બ્રિજમાં મેજર ડેમેજ ન હતું, પુલ જર્જરિત નથી. અહેવાલ આવે ત્યારબાદ કારણોની જાણ થઈ.
જેમ આપણે જોઈ શકીએ છીએ તેમ આજે અમારે સવારે લગભગ 8 વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
કેટલો કોઈ મોતનો આંકડો છે?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો અને એનો કેટલો ટાઈમ ડ્યુરેશન?
બ્રિજ લગભગ 1985-86માં બનેલો છે અને લગભગ 40 વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
40 વર્ષ.
જી ના, બ્રિજનું તો જનરલી લાઈફ 100 વર્ષની હોય છે, એટલે બ્રિજમાં 40 વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. 3 વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો. અને ફૂટપાથ
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી થશે?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી. અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી
મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે બેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું, અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું બેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટ,
આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો?
સાહેબ, આપના કહેવા
કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ પડ્યો છે, એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ આમાં.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી.
આપણે કઈ આટલી મોટી ઘટના સાહેબ છે કે જર્જરિત નથી?
હજુ પણ જર્જરિત નથી.
એની લાઈફ સાહેબ,
હજી બી આપણે હજી બી આપ ઢાક પીછોડો કરી રહ્યા છો સાહેબ, હજી પણ
સાહેબ, 3-3 વર્ષથી, સાહેબ, 3-3 વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ. અનેક વાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ન દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગ ને બધું કામગીરી કરવામાં આવેલી હતી અને
સાહેબ, હજી બી ઢાક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લેશે આ ઘટના બાબતે?
એકવાર અહેવાલ આવે કે શેના કારણે થયું છે ત્યાર પછી અમે કોઈ
તો ડાયવર્ટેડ કરેલ રૂટની વિગતો જોઈએ તો તારાપુરથી વડોદરા જતા ભારે વાહનોને સીધા વાસદ થઈ અને વડોદરા તરફ રૂટનું ડાયવર્ટ કરાયું છે. તદુપરાંત બોરસદ તાલુકાના ગામડાઓમાંથી વડોદરા તરફ જતા નાના વાહનોને ગંભીરા બ્રિજ તરફ જવાની જગ્યાએ ઉમેટા થઈ અને નીકળવું તેમજ ભારે વાહનોએ વાસદ રૂટનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું છે. વધુમાં પાદરા તરફથી આણંદ કે તારાપુર તરફ જતા વાહનોએ ગંભીરા બ્રિજની જગ્યાએ નાના વાહનોએ ઉમેટા તરફ જવા અને મોટા વાહનોએ વાસદ થઈ અને નીકળવા જણાવ્યું છે. 212 કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવા માટે મંજૂરી આપી હતી. તો સમગ્ર ઘટના અંગે ટેકનિકલ એક્સપર્ટ ટીમને તપાસ સોંપાઈ છે. માર્ગ અને મકાન વિભાગના સચિવ PR પટેલિયાએ જણાવ્યું હતું કે બ્રિજના એક ભાગને નુકસાન થયું છે. મુખ્ય ઇજનેર અને એક્સપર્ટ ટીમને ઘટના સ્થળે મોકલી છે. આ બ્રિજ વાહન વ્યવહાર માટે ચાલુ જ હતો. આ ઘટનાને લઈ અને રાજ્યના રાહત કમિશનર કેબિનેટની બેઠકમાં પ્રાથમિક વિગતો રજૂ કરશે.
આજરોજ વહેલી સવારે 7:30 આસપાસ આપના મુજપુરથી ગંભીરાને કનેક્ટ કરતા જે બ્રિજ છે એ તૂટી ગયું હતું. એ તંત્રને પહેલાં માહિતી 7:30 આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે ત્રણ ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં બે ટ્રકો, બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું. વહીવટી તંત્ર, પોલીસ બંને અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ 9 જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
અને 9 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં 5 લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
સર, કેટલા લોકો અંદર સવાર હતા? તમે કીધું કે 9ને બચાવ્યા છે અને 9ની ડેથ છે, એના સિવાય બી કોઈ લોકો?
હા, એ જ આપને કહું છું. આપ લોકો સામે ઘટના સ્થળ જોઈ રહ્યા છો. હજી પણ જે બે ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ બે ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત કોઈ માણસ ફસાયેલા છે કે નહીં છે.
સર, આના સિવાય બીજા કયા બ્રિજો બંધ કર્યા છે વડોદરા જિલ્લાના?
ચૂંકિ એ ટ્રાફિક ચાલુ રહે એટલે સિંધરોડ તરફથી આણંદ જવાવાળો રસ્તો અત્યારે આપના જે વેસ્ટર્ન બાયપાસ થઈને છે એમને અત્યારે યુઝ કરવામાં આવી રહ્યું છે અને ટ્રાફિક પોલીસની મદદથી ત્યાં પણ ટ્રાફિક નિયમન સારું રહે એ માટે અત્યારે
સિંધરોટ બ્રિજ બંધ કર્યો છે મોટા વાહનો માટે?
મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યું છે અને
હજુ પણ બોડી મળે એવી શક્યતાઓ ખરી?
શક્યતાઓ ખરી અને અમે લોકો સ્થાનિક જિલ્લાઓ સાથે પણ સંપર્કમાં છીએ, જેથી જે મોટા વાહનોનો જે ટ્રાફિક છે એ સીધા હાઈવે થકી પસાર થઈ શકે.
કઈ કઈ એજન્સીઓની મદદ લેવાઈ? અહીં કઈ કઈ એજન્સીઓ?
આપ જોઈ શકો છો, આખું સરકારી તંત્ર અહીંયા ઘટના સ્થળે છે. મહેરબાન કલેક્ટર સાહેબ પણ અહીંયા છે, પોલીસ તંત્ર પણ અહીંયા છે અને બધા રેન્કના ઓફિસર્સ અહીંયા છે. સાથે સાથે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ અને વીએમસીની પણ જે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ છે એ પણ અહીંયા અત્યારે ખડે પગે ઉપસ્થિત છે.
સર, એક મોટી ક્રેનની મદદ લેવામાં આવી છે.
એ અમે લોકો એ પણ જોઈ રહ્યા છીએ કે જે આપણા ટ્રક અત્યારે ફસાયેલા છે એમને ઉપાડવા માટે મેન્યુઅલી પણ અમે લોકો પ્રયાસ કર્યા, એમાં સક્સેસ નથી મળી, ત્યારે તો ક્રેનની મદદથી પણ અમે લોકો ટ્રાય કરી રહ્યા છીએ.
બચાવેલા લોકોને ક્યાં લઈ જવામાં આવે?
આજે આપણા પાદરા સીએચસી છે, પહેલે અમે ત્યાં લઈ જઈ રહ્યા છીએ અને 4થી 5 લોકોને અત્યારે એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે.
સાહેબ, 100 કલાક થઈ ગયા, આપણે ટ્રક નથી હટાવી શક્યા હજુ ઉપરથી.
એ જ આપ જોઈ શકો છો, બ્રિજની હાલત થોડી ત્યાં રિસ્કી છે, એટલે એમાં નિષ્ણાતોનો પરામર્શ લઈને જ પછી આગળનું રેસ્ક્યુ કરવામાં આવશે.
આનંદ સર, સિંધરોટ સિવાય બીજા કયા બ્રિજ?
મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે 7:45 આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે 5 લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે. આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી 1 કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ.
છેલ્લા 3 બસ બસ.
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે ને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયાર.